નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, શુક્રવારના રોજ આજની મરચાની હરાજી સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં ચાલુ થઈ છે. મિત્રો, યાર્ડમાં ઠાકરસીભાઈ ગ્રાઉન્ડમાં ટ્રાન્સપોર્ટ નગરમાં મરચું પૂરું થઈ ગયું. અત્યારે સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં મરચાની હરાજી લેવામાં આવી રહી છે. મિત્રો, સોમયજ્ઞ ગ્રાઉન્ડને આખે આખું ભરેલું છે. મિત્રો, તમે જોઈ શકો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે આજના મરચાના બજાર ભાવ, ક્વોલિટી પ્રમાણે જાણી લઈએ મિત્રો.
હવે એક વારી લઈ લ્યો.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે અને સુપર મરચું છે મિત્રો. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટીમાં છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોશો માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે આમાં, એટલે સુપર ક્વોલિટી માલ છે ને એકદમ સૂકો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો. બાવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો માલમાં કાંઈ ન ઘટે, સુપર કલરવાળો માલ છે. બાવીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો, સુપર ક્વોલિટી માલ છે. બાવીસો ને એક રૂપિયા. ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, સુપર કલરમાં માલ છે. કાંઈ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સાઈઝ સુપર ક્વોલિટી. આમ તો જોવો તો ખરા, મરચામાં કાંઈ ન ઘટે. કોક કોક અમુક ડાગી જોવા મળી રહી છે, બાકી માલ બહુ સારો છે.
વકલ પડ્યો એ આપણે જોવા ના હોય.
નવસો રૂપિયા ભાવ થયો છે આનો. નવસો રૂપિયા ભાવ થયો છે. કલરવાળું ડાગી કહી શકાય અને નવસો રૂપિયામાં વેચાણું છે આ માલ. નવસો રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે અને સારો માલ છે. નવસો રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.